आइए बहन जी, आइए भैया जी, पानी पूरी खा जाइए। लटका झटका पानी पूरी, लटका झटका पानी पूरी, दस रुपये में पाँच पानी पूरी, दस रुपये में पाँच पानी पूरी।
ઘોઘા, તમને કહું છું, હવે શોપિંગ કરી કરીને હું તો થાકી ગઈ છું. હાલો ને આપણે આ લટકા ઝટકા પાણીપુરી ટ્રાય કરીએ. એમાં શું છે, દસ રૂપિયાની પાંચ પાણીપુરી છે. અને હું આગળ મેં પૂછ્યો તો ને ભાવ, તો ચાલીસ રૂપિયાની દસ જ પાણીપુરી હતી.
હાલ ને બાપા, તારું મોઢું હે ને કઈનું ભડાકા નાખે છે, ખાઈ લે પાણીપુરી.
ઘોઘા, પેલા આપણે આ ગોળ મટોળ પાણીપુરી જેવા ગોળ ગોળ દડાને પેલા એ પૂછવું જોશે કે તું વૈંડીએ ચડીને પાણીપુરી વેચવા તો માંડ્યો છો, પણ પાણી કયું કયું રાખ્યું છે? હે ભૈયા, પાણીપુરી માટે કેવા કેવા પાણી રાખ્યા છે તે?
बहन जी, पानी में तीखा और मीठा पानी आएगा।
तीखा और मीठा पानी में सादा पानी तो नहीं नहीं खा है ना?
अरे बहन जी, कोई सादा पानी मिक्स नहीं किया है मैंने, स्पेशल मीठा और तीखा पानी बनाया है। एक बार आप मेरी लटका झटका पानी पूरी खा जाइए, फिर दो दिन के बाद फिर से आप अपने हस्बैंड के साथ पानी पूरी खाने के लिए आएंगी।
ઘોઘા, તમને કહું છું, આની લટક ઝટક પાણીપુરી ખાઈને આપણે આના જેવા નહીં થઈ જાય ને, બટેટા જેવા, ગોળ મટોળ ઈંડા જેવા, તો મારે આની પાણીપુરી નથી ખાવી હો.
અરે ભૂતના પેટની, તારે પાણીપુરી ખાવી હોય ને તો ખાઈ લે, તને ક્યાંય બહાર કઢાય એમ નથી. એ બિચારાની જન્મ કુંડળી આપણે નથી કાઢવાની ને, આપણે તો પાણીપુરી ખાવા આવ્યા છીએ.
હેલો મારા વાલા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને તમે ક્યાં પાણીપુરી ખાવા જાઓ છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને આગલો વિડીયો તમે કયો જોવા માંગો છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.